નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી ગૃહમાતા તેમજ સોશિયલ વર્કર, રસોઈયા તેમજ હેલ્પર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. વિગતવાર જોશું મિત્રો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ. તો તમે જોઈ શકો છો મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની મિશન વાત્સલ્ય યોજના હેઠળ મોરબી જિલ્લામાં કાર્યરત જિલ્લા બાળ સુરક્ષા એકમ મોરબી અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ રજીસ્ટર થયેલ તેમજ સમાજ સુરક્ષા ખાતાનું અનુદાન મેળવતી શ્રી વિકાસ વિદ્યાલય વઢવાણ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મોરબી અને રાષ્ટ્રીય શિક્ષણ સેવા પ્રતિષ્ઠાન હળવદ સંચાલિત ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ હળવદ ખાતે મંજૂર થયેલ અને હાલમાં ખાલી પડેલ તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે દર્શાવેલ જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી ભરવાની થતી હોય, જે અંગે નીચે મુજબની જગ્યાઓ માટે યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ તેઓની જન્મ તારીખના આધાર પુરાવા, શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રો, અસલ તથા સ્વપ્રમાણિત નકલ, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ સાથે નીચે મુજબ વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે Children Home for Girls RSSP Halvad માટે બે જગ્યા છે મિત્રો, હાઉસ મધર માટેની, જેમાં પગાર ધોરણ 14,564 રૂપિયા, વયમર્યાદા 25થી 40 વર્ષની રહેશે, જેમાં એની ગ્રેજ્યુએટ તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. પેરામેડિકલ સ્ટાફ છે મિત્રો, તે પણ હળવદ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 12,318 રૂપિયા સેલેરી, 25થી 40 વર્ષની વયમર્યાદા, જેમાં એએનએમ, જીએનએમ કરેલું હોવું જોઈએ અથવા તો બીએસસી નર્સિંગ, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. એજ્યુકેટર માટેની એક જગ્યા છે મિત્રો, જે એક જગ્યા મોરબી માટે તેમજ એક જગ્યા હળવદ માટે પ્રતીક્ષા યાદી માટે, જેમાં 12,318 રૂપિયા સેલેરી, 21થી 40 વર્ષની વયમર્યાદા, પીટીસી એટલે કે પ્રાઇમરી ટીચર્સ કોર્સ અથવા તો બીએડ કરેલું હોવું જોઈએ, એક વર્ષનો relevant working experience. Art and craft cum music teacher માટેની એક એક જગ્યા છે મિત્રો, જેમાં 12,318 રૂપિયા સેલેરી, 21થી 40 વર્ષની વયમર્યાદા, 3 વર્ષનો મ્યુઝિક વિશારદ કોર્સ, એટીડી તેમજ બીએ ઇન મ્યુઝિક, એક વર્ષનો relevant working experience. PT instructor cum yoga trainer માટેની એક એક જગ્યા છે મિત્રો, જેમાં 21થી 40 વર્ષની વયમર્યાદા, 12,318 રૂપિયા સેલેરી, ડીપીએડ અથવા તો સીપીએડ, બીપીએડ કરેલું હોય છે, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. કુક માટેની બે જગ્યા છે મિત્રો, મોરબી માટે એક જગ્યા હળવદ માટે છે, જેમાં 12,026 રૂપિયા સેલેરી, 21થી 40 વર્ષની વયમર્યાદા, 10 પાસ થયેલા હોવા જોઈએ. હેલ્પર કમ નાઇટ વોચમેન માટેની એક જગ્યા, 11,767 રૂપિયા સેલેરી, 21થી 40 વર્ષની વયમર્યાદા, 10 પાસ. હાઉસકીપર માટેની એક જગ્યા મોરબી માટે, જેમાં 11,767 રૂપિયા સેલેરી, 10 પાસ, 21થી 40 વર્ષની વયમર્યાદા. સોશિયલ વર્કર માટેની એક જગ્યા છે મિત્રો, મેલ ઉમેદવાર માટે એક જગ્યા મોરબી માટે છે, 18,536 રૂપિયા સેલેરી, 21થી 40 વર્ષની વયમર્યાદા, જેમાં graduate preferably in the BA in social work, sociology, social science from recognized university, at least એક વર્ષનો working experience with government NGO, preferably in the field of women and child development. Weightage for work experience candidate, proficiency in computer. Walk in interview માટેની તારીખ છે મિત્રો 18/11/2025. ઉપરોક્ત ક્રમ નંબર 1થી 8ની જગ્યાઓ ફક્ત મહિલા ઉમેદવારો માટે વોક ઇન ઇન્ટરવ્યુ આપી શકશે, તેમજ દરેક જગ્યા માટેનો નિયત કરેલ અનુભવ નિયત શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદનો જ માન્ય ગણવામાં આવશે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેના રજિસ્ટ્રેશનનો સમય સવારે 10થી 12 કલાક સુધીનો રહેશે. સમય મર્યાદા બાદ આવેલ ઉમેદવાર અને લાયકાત અને અનુભવના તમાર ન ધરાવતા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે લાયક ગણવામાં આવશે નહીં. તમામ ઉમેદવારોની વયમર્યાદા માટે અંતિમ તારીખ 31/10/2025ને ધ્યાને લેવામાં આવશે. મિત્રો, ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી અંગેનો આખરી નિર્ણય કરવાનો અબાધિત અધિકાર જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ મોરબીનો રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે.
તમે જોઈ શકો છો મિત્રો, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યૂ માટેની આ તારીખ છે મિત્રો, જે માટે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે.
મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, મોરબી ખાતે આવેલી આ વિવિધ સંસ્થાઓ માટે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.